Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે એક ટોનિક અને સિરમ જે પણ કહો એ શેર કરવા જઈ રહી છું. એના માટે મેં અહીંયા કાચનો જાર લીધો છે, અથાણાવાળી બરણી છે, એમાં મેં એક લીટર જેવું પાણી લીધું છે. તમે પ્લાસ્ટિકનો જાર લઈ શકો છો, પણ મેં કાચનો લીધો છે, કેમ કે પ્લાસ્ટિકમાં ઘણી વખત રિએક્શન આવતું હોય છે એટલા માટે. બરાબર? તો અત્યારે મેં અહીંયા એક લીટર જેવું પાણી લીધું છે. હવે એની અંદર સૌથી પહેલી વસ્તુ નાખશું આપણે ત્રણેક ચમચી જેવું મેથી નાખશું આપણે, ત્રણ ચમચી જેટલું, કેમ કે આપણે પછી એના પછી ટોનિક બની જાય ને એટલે આપણે એના પછી પેક બી બનાવવાના છીએ આનો જ. પછી આપણે ત્રણ ચમચી સેમ એટલી જ આપણે કલોંજી લઈએ છીએ. મેથી અને કલોંજી તમને ખબર જ છે વાળ માટે વરદાન છે, કે તમારા વાળને ખૂબ જ સરસ ગ્રોથ કરશે, બ્લડ સર્ક્યુલેશન વધારશે, પ્લસ વાળને સ્મૂથ પણ કરશે મેથી તો. એટલે બધી રીતના જોવા જાઓ તો એ અલ્ટિમેટલી બહુ જ સરસ તમને ઇફેક્ટ આપશે. પછી અહીંયા આપણા વાળમાં ઇન્ફેક્શન ન થાય, અત્યારે ચોમાસું ચાલે છે એટલે ઇન્ફેક્શન ન થાય એટલે પંદરથી વીસ દાણા જેવા હું મરીના નાખી દઉં છું, જેનાથી વાળનું બ્લડ સર્ક્યુલેશન પણ થશે અને વાળમાં ઇન્ફેક્શન નહીં થાય. પછી અહીંયા હું બીજી વસ્તુ લઉં છું, એ છે દસથી પંદર જેવા, કેમ કે આ એક લીટર પાણી છે ને એટલે દસથી પંદર કે આઠથી દસ જેવી લવિંગ લઈએ છીએ. એ પણ વાળ માટે એટલી જ ઉપયોગી છે, એટલે એને લઉં છું હું. પછી આપણે એની અંદર હવે બીજું જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ નાખવાના છીએ એ મેથીની સાથે જે વસ્તુ છે એ રોઝમેરી છે. રોઝમેરી તમારા વાળમાં મિનોક્સિડિલને પણ બીટ કરે છે. એ ગ્રોથ એટલો સરસ છે એટલે લગભગ હું બે ચમચી જેવું લગભગ એ નાખું છું. તમે મગાવી જ લેજો હો રોઝમેરી, કેમ કે રોઝમેરી બહુ જ તમને યુઝફુલ છે. હવે મારી પાસે અહીંયા છે ને આ લવંડરની પેટલ પડી હતી, બરાબર છે, એટલે લવંડર પડ્યું છે એટલે હું નાખી દઉં છું. તમારી પાસે ન હોય તો તમારે એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. રોઝમેરી પણ તમે મગાવીને રાખશો તો પણ એટલી જ ઇફેક્ટ આપશે, પણ હું આને ડબલ, મારી પાસે બધી વસ્તુઓ છે તો હું એને વધારે ઇફેક્ટિવ બનાવવા માગું છું. બે ચમચી જેવું હું એ નાખી દઉં છું. પછી અહીંયા હવે આમાં તમારી પાસે જો રોઝમેરી તમે કરજો ગમે તેમ કરીને સેટઅપ. હવે એની અંદર હું મેઇન વસ્તુ નાખું છું એ છે ચારથી પાંચ દાંડલી જેવા મીઠા લીમડાના પાન છે. આ સિરમ એટલું ઇફેક્ટિવ બનવાનું છે, પેક પણ એટલો ઇફેક્ટિવ બનશે કે તમારી હેરના બધા પ્રોબ્લેમ સોલ્વ કરશે, બરાબર? એટલે હવે આપણે એને એ લઈ લઈએ છીએ. પછી એને આપણે અહીંયા હું હલાવી નાખું છું.
ચમચાથી, જેનાથી આ બધું મિક્સ થઈ જાય અંદર પાણીમાં. અને આને આપણે છે ને પછી હવે જે વસ્તુ મેઇન નાખવાની છે એ તાજા જ ફૂલ, બને તો તાજા જ નાખજો તો જ સરસ ઇફેક્ટ આવશે એની, જેલ જેવી કન્સિસ્ટન્સી આવશે. આપણે જે હિબિસ્કસ એટલે કે જાસૂદના ફૂલ લઈએ છીએ ને, એમાં તમે તાજા ફૂલ લેશો તો જ એવી ઇફેક્ટ આવશે. એટલે હું તાજા ફૂલ જે આ લીધા છે એના પાછળના આ કાઢી લઉં છું અને એ લગભગ બે છ એક જેવા છે મારી પાસે, એ નાખી દઉં છું, જેનાથી તમારી વાળમાં ખૂબ જ ગ્રોથ થશે, વાળમાં સ્મૂધનેસ આવશે. અને આ આવી રીતનો પેક બનાવીને તમે જો કાયમી આદત રાખો ને, વીકમાં એક વખત પણ આવું બનાવીને, તો તમારા વાળનો ગ્રોથ ન થાય એવું બને જ નહીં, સિવાય કે કોઈ પ્રોબ્લેમ હોય, બાકી તો થાય જ, બરાબર. હવે એની સાથે સાથે હું અહીંયા મેં આ બધી વસ્તુ ધોઈ નાખી છે, એટલે હું એની અંદર એના પાંદડા બી આવી રીતના કટ કરીને નાખી દઉં છું, એ પણ હું અંદર જ નાખું છું. તમે જોઈ શકો છો કેટલું કલરફુલ આપણું પાણી સરસ થશે અને ઇવન વાળમાં કેટલી ઇફેક્ટ કરશે એ મેઇન વસ્તુ છે, એ તમે જુઓ. હવે આને આપણે અંદર નાખી દીધું છે, બરાબર છે. અને પછી હવે હું ફરી વખત એને ડુબાડી દઉં અંદર. અને હવે આને આપણે બંધ કરીને મૂકી દેવાનું છે ચોવીસ કલાક માટે. એટલે કાલે સવારે પાછું હું આને ખોલી અને પછી એને હું તમને બતાવીશ અને પછી એનું સિરમ રેડી કરશું આપણે અને પછી આપણે એનું પેક રેડી કરશું. આ વસ્તુને તમારે આમને આમ મૂકી દેવાની છે બંધ કરીને. અહીંયા આપણે આને ચોવીસ કલાક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તમને થશે કે આમાં પાણી વધી ગયું છે, તો એકચ્યુઅલી મારી પાસે છથી સાત ફૂલ અને પાંદડા વધારે હતા, તો મેં બીજું પાંચસો એમએલ કે એક લીટર જેવું નાખી દીધું. અને આ બે બે કિલોવાળું જે અથાણાની બોટલ હોય ને એ આખી ભરી નાખી છે. હવે ચોવીસ કલાકમાં તમે જોઈ શકો છો કે આમાં કેટલું બધું આવી ગયું છે અર્કને બધું, અને તમે જુઓ જેલ જેવી ઇફેક્ટ એમાં બી થઈ ગઈ છે. હવે આને આપણે ઉકાળવા મૂકવાનું છે થોડી વાર માટે, એટલે આપણે આ તપેલામાં હું આ તપેલું લીધું છે ને એમાં નાખી દઉં છું. જોઈ શકો છો તમે, બરાબર કેટલું બધું થયું છે. હજી આની અંદર થોડુંક છે તો હું હાથેથી બી કાઢી લઉં છું અને એવું લાગશે તો થોડું પાણી નાખીશ, જરૂર તો નથી પણ છતાં એવું લાગશે તો જોઈ લઈશ.
બધું જ આમાં આવી ગયું છે. હવે આપણે આને ઉકાળવાનું છે. હવે આની અંદર આપણે જે જેટલી વસ્તુઓ નાખી છે, એ મેથી છે, જાસૂદ છે, એના ફૂલ છે, એના પાંદડા છે, પછી કલોંજી છે, મીઠા લીમડાના પાન છે, રોઝમેરી છે અને લવંડર પડ્યું હતું તો એ પણ નાખ્યું છે, લવિંગ અને મરી, આ બધી જ વસ્તુ છે. એટલે તમારા વાળ બહુ જ સરસ રહેશે. અને આ જો આમ આમ જોવા જાવ તો સીરમની કન્સિસ્ટન્સી જ આવી ગઈ છે, પણ હજી ઉકાળશું એટલે જેલ બેઝ થઈ જશે. પછી આપણે એને ફ્રીઝમાં મૂકી દેવાનું છે અને ફ્રીઝમાં તમે આરામથી એને દસ દિવસ જેવું સાચવી શકશો મૂકીને. અને જ્યારે લગાડવું હોય એના બેથી ત્રણ કલાક પહેલાં તમારે કાઢી લેવાનું છે. હવે હું આ તમને પછી બતાવું છું ઉકળી જાય એટલે. અહીંયા આપણા આ સીરમને તમે જોઈ શકો છો, બે એક ઉભરા જેવું મેં લઈ લીધું છે. હવે એને જો આ કલર બી બદલાઈ ગયો છે એનો. હવે આપણે એને બંધ કરીને ઠંડુ પડવા દઈશું અને પછી ગાળી લઈએ છીએ અને પછી જ એનો આપણે પેક બી બનાવશું. એટલે આપણે સીરમ અને પેક, અને તમે આ જ સીરમની અંદર તમારું શેમ્પૂ નાખીને પણ યુઝ કરી શકો છો, આવું વધારે બનાવીને, એટલે આપણા ત્રણે ત્રણ વસ્તુઓ એકસાથે થઈ જાય. તમે કોઈ પણ એક જ વસ્તુને, મેં આના પહેલાંય કીધું છે કે તમે કોઈ પણ એક વસ્તુને પકડીને રાખીને ત્રણ મહિના બી કરો ને તો પણ તમારા વાળ ખૂબ જ સરસ થાય. વીક પ્રમાણે ફોલો કરો એટલે સરસ જ થઈ જાય. હવે આને આપણે ઠંડુ પડવા દઈએ છીએ. અહીંયા આપણું સીરમ ઠરી ગયું છે એટલે એને હું એક બીજા વાસણમાં ગાળી લઉં છું. તમે જોઈ શકો છો, બરાબર લગભગ ખાસું બન્યું છે. અને આપણે આજે બધી વસ્તુઓ રહી ગઈ છે એનો મેં તમને કીધું હતું કે આપણે પેક બનાવી દઈશું. આ પેકને તમે ફ્રીઝમાં આરામથી દસથી પંદર દિવસ રાખીને યુઝ કરી શકશો, કેમ કે અંદર આપણે બધી વસ્તુ એવી નાખી છે. પેલું છે રોઝમેરી છે, પછી લવંડર છે, પછી એ બધી વસ્તુઓ જે છે એ આને વાંધો નહીં આવે. હવે આને કઈ રીતના યુઝ કરવાનું છે તો તમે આને સ્પ્રેયર બોટલમાં નાખીને પણ તમે યુઝ કરી શકો છો અને એને સ્પ્રે કરી શકો છો. પછી આપણે એને તમે રૂથી, ધારો કે આ સ્પ્રેયર બોટલમાં આવી રીતના તમે ભરેલું હોય, બરાબર છે, તો તમે આવી રીતના એને, આ પહેલાંનું મારું પડ્યું છે એ જ તમને બતાવું છું, એને તમે સ્કાલ્પમાં લગાડી શકો છો અને પછી તમે એને ઓવરનાઇટ રાખીને કે એમ પછી બીજે દિવસે હેર વોશ કરી નાખવાનું છે. પછી બીજી રીતના તમારી પાસે સ્પ્રેયર બોટલ ના હોય તો એક વાટકીમાં લઈ અને રૂથી પાથીએ પાથીએ લગાડવાનું છે તમારે, એવી રીતના કરવાનું છે. પછી આ જ સીરમને આની અંદર જ તમે પેલા એના શું કહેવાય શેમ્પૂ તમારું મિક્સ કરીને પણ વાળ ધોઈ શકો છો. એટલે આપણે જેને કહેવાય મલ્ટીપર્પઝ, એક વખત બનાવો અને તમે આખું વીકથી દસ દિવસ તમે આ બધી વસ્તુઓ યુઝ કરો, એ રીતનું હું તમને બતાવું છું આ બધી વસ્તુઓ. એટલા માટે જ ઇઝી છે આ બધું, આમાં બીજી કોઈ તકલીફ છે નહીં. હવે હું આને હજી વધારે સ્ટ્રોંગ બનાવવા માટે હું અહીંયા યુકેલિપ્ટસ અને રોઝમેરીનું ઓઇલ બી નાખીશ, કેમ કે જેનાથી અત્યારના વરસાદવાળું વાતાવરણ છે એટલે આ બધી વસ્તુ આપણે અંદર જે તાજી નાખી છે એના કારણે આ કોઈ વસ્તુ આપણી બગડે નહીં. તમારી પાસે ના હોય તો જેટલું હોય એટલું જ બનાવજો, ના નાખવું હોય તો બી ના નાખતા. હું એટલા માટે નાખું છું કે આ વસ્તુના કારણે મારું સીરમ લાંબુ ટકે, બીજું તો કશું છે નહીં આમાં, એટલે એના માટે હું આ નાખી રહી છું. હવે રોઝમેરી હું મને એવું લાગશે તો નાખીશ, બાકી તો આપણે પેટલ્સ નાખી જ છે અંદર. હવે આને હું બોટલમાં ભરી દઈશ અને પછી આને હું ફ્રીઝમાં મૂકી દઈશ. મેં તમને કીધું એમ કે ફ્રીઝમાં આરામથી એ ટકશે. હવે આને વધારે ઇફેક્ટ કરવું, ઇફેક્ટિવ બનાવવું હોય તો તમે ધારો કે આ સીરમ છે એની સાથે તમે market base aloe vera gel પણ એકથી બે ચમચી નાખીને એને તમે ફેંટીને પછી પણ યુઝ કરી શકો છો સ્કાલ્પમાં. અલગ અલગ રીત છે બધી, તમે કોઈ પણ રીતના આને યુઝ કરી શકો છો. હવે આપણે હું તમને પેક કેવી રીતના બનાવવાનો છે એ બતાવું છું. બનાવવા માટે આપણે ગ્રાઇન્ડર જારમાં આપણે આ બધી જ વસ્તુઓ જેટલી પણ વધી છે એ બધી જ આપણે અંદર મિક્સ કરી દઈએ છીએ. અને જેમ જેમ જોઈએ એમ એમ હું પેલું સીરમવાળું પાણી છે એ જ ઉમેરીશ. તમારે સાદું પાણી ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, હું એ જ ઉમેરીશ જેનાથી આપણું સ્ટ્રોંગ બને પેક પણ, બરાબર છે. હવે આ બધી વસ્તુને હું આની અંદર નાખી જ દઉં છું જેનાથી આપણો પેક પરફેક્ટ બને, બરાબર. અહીંયા આપણો આ પેક રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો કલોંજીના હિસાબથી. હવે તમારે આને ગાળવો હોય તો તમે ગાળી શકો છો, હું નહીં ગાળું, કેમ કે આને છે ને તમે જ્યારે બી હેર વોશ કરશો ને અને ત્યારે પછી સુકાશે વાળ, એટલે તમારે આરામથી તમે જેવો કાંસકો ફેરવશો ને એટલે તમારા વાળમાંથી બધું નીકળી જ જશે. તમે જોઈ શકો છો એકદમ, અને કેટલો બધો બન્યો છે. આરામથી તમે આને અઠવાડિયું દસ દિવસ વીકમાં બે વખત પણ નાહવાના અડધો કલાક પહેલાં, કલાક પહેલાં કે અડધો કલાક પહેલાં તમે આનો યુઝ કરી શકો છો. વાળને પોષણ પણ મળશે અને વાળ ખૂબ જ સરસ થશે, ગ્રોથ બહુ સરસ થશે આનાથી. જેના મેં તમને કીધું એમ કે આ એક જ વસ્તુથી તમે વિચાર કરો કે આપણે આવી રીતના સીરમ, શેમ્પૂ, મેં આના પહેલાં પણ તમારી સાથે આ બધી વસ્તુઓ હું શેર કરતી જ રહું છું, જે હું મારા માટે બનાવું છું એ જ હું તમારી સાથે પણ શેર કરું છું.
હવે આની અંદર હું રોઝમેરી ઓલરેડી ઉમેર્યું જ છે, પણ આપણે પાણી ઉકાળ્યું એટલે એમાં આપણે ઘણું બધું સત્વ જતું રહ્યું હોય, એટલે હું આની અંદર પણ હું આઠથી દસ ટીપા રોઝમેરીના નાખી દઉં છું, જેનાથી એ સ્ટ્રોંગ બને. તમારે એવી કોઈ જ જરૂર નથી, ના નાખવું હોય તો ઓલરેડી આ બધી વસ્તુઓ તમારા વાળ માટે સ્ટ્રોંગ જ છે. હું છેલ્લા કેટલા ટાઈમથી આને વાપરતી વાપરું છું, એટલે હું આવી રીતના બધું એડજસ્ટમેન્ટ કરી કરીને કરતી આવું છું. તમારે એવી જરૂરત નથી એવું કંઈ પણ કરવાની. અને તમે જોઈ શકો છો મસ્ત જો આપણો પેક થઈ ગયો છે, બરાબર રેડી. તો આને તમે ઓઇલવાળા તેલમાં પણ વાળમાં પણ લગાડી શકો છો, તેલ લગાડેલા, અને ડ્રાય હેર હોય તો પણ લગાડી શકો છો. જો ડ્રાય હેર હોય, તમારા તેલ ન નાખ્યું હોય તો તમે આની અંદર એરંડિયું કે કોઈ પણ તેલ તમે જે વાપરતા હોય એ પણ તમે આની અંદર નાખી શકો છો. અને પછી તમારે એને વાળમાં લગાડી, આખા વાળમાં લગાડી અને પછી તમારે એને રાખી મૂકવાનું છે અડધો એક કલાક જેવું, અને પછી તમારે શેમ્પૂ કરી નાખવાનું છે આને. તો આવી રીતના પણ તમે આ બધી વસ્તુઓ યુઝ કરી શકો છો. કોઈ વસ્તુ આપણે ફેંકી નથી, તમે જોઈને એનો યુઝ છે જ, એટલે હું કરતી જઉં છું કોઈ વસ્તુ, કેમ કે મફત આવતી નથી કોઈ વસ્તુ, એટલા માટે આપણે આ બધી વસ્તુઓ સરસ રીતના યુઝ કરી શકીએ છીએ. તો એક જ વસ્તુથી આપણું આ બન્યું, તમે જોઈ શકો છો મારું આ ભરાઈ ગયું છે આખી બોટલ. અને હજી જે છે એને હું શેમ્પૂ બનાવીને મૂકી દઈશ મારા બાથરૂમમાં, કેમ કે મારે એમાં પણ જરૂર તો પડશે જ. અને આ સ્ટ્રોંગ છે એટલે એની અંદર મારે હું શું કરીશ, શેમ્પૂ બનાવીશ ત્યારે રોઝમેરીનું, યુકેલિપ્ટસ અથવા પેપરમિન્ટ કોઈ પણ એસેન્શિયલ ઓઇલ નાખી દઈશ. અને આપણે ઉકાળ્યું એટલે જ છે આ પાણીને, કે જેનાથી જાસૂદને તાજું હોય ને તો બગડી જવાના ચાન્સીસ વધારે રહે, એટલે તમારે એને ફ્રીઝમાંથી જ કાઢીને યુઝ કરવું પડે હંમેશા. પણ આપણે એને ઉકાળ્યું છે ને એટલે એટલો ફરક પડી જશે એમાં. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી એન્ડ રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.